હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો આપણે ઓલરેડી આવી ગયા છીએ સાવરકુંડલા હોળીના તહેવાર મનાવવા માટે. તો બધાને હોળીની શુભકામના અને વિડીયોની કરીએ શરૂઆત. તો અત્યારે ઓલરેડી આપણે જઈ રહ્યા છીએ સાવરકુંડલાના જે જનતા બાગ કહેવાય તે બગીચા જેવું વાતાવરણ છે, ત્યાં મસ્ત ફરવા લાયક. તો આપણે જોઈએ ત્યાં કેવું છે. આપણે પણ પહેલી વાર જઈ રહ્યા છીએ, તો ત્યાંનું વાતાવરણ તમે પણ જોવો પહેલી વાર અને હું પણ જોવે. જેવી મને જાણકારી મળશે તેવી હું તમને આપીશ. અમારે આ પ્રિયાંશી બેન પણ આવી રહ્યા છે. હવે શું છે ત્યાં? તું તો ગઈ છે ને ત્યાં? તું નથી ગઈ ક્યારે? તું ક્યારે નથી ગઈ ત્યાં? હિંચકા ને એવું છે? હજી તો કહેતી હતી હિંચકા ને એવું છે. તો ચાલો દોસ્તો, આપણે ત્યાં જઈને જ મુલાકાત લઈએ. અને હાલો દોસ્તો, તમે પૂછો એ પહેલાં હું તમને કહી દઉં કે આ છે મારા સસરાનું ઘર. તો તમે પાછળ જોઈ શકો છો, ત્યાં અમે આવ્યા છીએ ધૂળેટીનો તહેવાર મનાવવા માટે. તો ચાલો આપણે નીકળીએ. ક્યાં જવાનું છે તારે? આવું છે? આવું છે તારે? તો બધા તૈયાર થઈ ગયા છે આવવા માટે. કોને કોને આવવાનું છે આમાંથી? બધાયને. તારે આવવાનું છે? તારે આવવાનું છે? લે, પપોડી વાગે છે સંપલમાં. હા, હાલો તો ફાઇનલી પહોંચી ગયા છે. તમને પાછળ જે દેખાઈ રહ્યું છે તે છે જનતા બાગ. તો થોડીક ક્ષણોમાં જઈએ ટિકિટ લઈને. હવે
હાલો દોસ્તો, તો આપણે ઓલરેડી આવી ગયા છીએ જો જનતા બાગની એકદમ સામે, અને આ સાવરકુંડલા મહુવા રોડ છે. તો મહુવા રોડ ઉપર આવેલું છે. બધા જો પહોંચી ગયા છીએ સરસ રીતે. તો ચાલો હવે જઈએ અંદર.
તો પહેલાં અહીંયા ટિકિટ લેવી પડે છે. ફક્ત પાંચ રૂપિયા ટિકિટ છે, બાળકોની ટિકિટ છે નહીં. તો આ રીતનું ગેટ છે. તો કેટલી ટિકિટ લેવાની જોઈ લો. હાલો હાલો, ટિકિટ લેવા ગઈ. હે, ગેટની અંદર ઘરતા જ કાંક આવું વાતાવરણ છે. બે સાઈડ નાળિયેરી છે. તો જો આ રીતનું મસ્ત વાતાવરણ શરૂ થઈ ગયું છે અહીંથી. મજા આવે એવું છે દોસ્તો. અત્યારે તહેવારના દિવસો અને ખાસ રવિવાર, એની હિસાબે થોડુંક ટ્રાફિક દેખાય છે. તો ચાલો અંદર જઈને તમને વિગતવાર જણાવું. અમારે જો મજા આવે છે. સંપલ એવા પહેર્યા છે ને, પપડી વાગે છે એટલે એને વધારે મજા આવે છે. જો અહીંયા સકડા, લસરપટ્ટી એવું બધું છે, ફુવારા છે પણ.
બાળકોના મનોરંજન માટે સારી વ્યવસ્થા છે. હિંચકા, લસરપટ્ટી એવું બધું છે. બેસવા માટે બાકડા. અને અહીંયા મસ્ત ફુવારો હાલી રહ્યો છે. ચાલો ત્યાં નજીક જઈએ. તો આપણે ઘણે દૂર સુધી આવી ગયા છીએ. આવા બાકડા પુષ્કળ બેસવા માટે છે, તમે જોઈ શકો છો. કચરો પેટી પણ છે કચરો નાખવા માટે, ને ફૂલ છે. જો દોસ્તો, તો પણ ફૂલ છોડ છે મસ્તીના, ગુલાબ ઘણા છે. ચાલો આપણે હવે જઈએ ઓલરેડી ફુવારા પાસે. અહીંયા ડોગીને લઈને પણ આવે છે, તો બે ત્રણ ડોગી પણ જોવા મળ્યા છે, તમે જોઈ શકો છો દોસ્તો. રવિવારની મોજ માણે ડોગી સાથે ડોગીના માલિક પણ. જો દોસ્તો, મસ્ત ફુવારે આપણે આવી ગયા છીએ ઓલરેડી આટા મારતા મારતા. તો ફુવારાની નજીક આવ્યા એટલે પવનના હિસાબે મસ્ત ઝાણ પણ ઉડે છે, વરસાદ આવતો હોય એવું. જો આદા ડોગી આવી ગયા છે. આપણે જે શેરીમાં રખેવાળી કરતા હોય તે આ ડોગીને જોઈને. સામે પણ ડોગી છે. આ છે તારક મહેતામાં શેરું આવતો એવો. શું નામ છે એનું? શેરું જ નામ છે.
બ્લોગ બનાવો.
હા, આપણે આ કવડતો નથી ને?
ચેનલનું નામ શું તમે?
હા, કઈ કવડતો નથી ને?
ના,
તો આપણે તારક મહેતામાં જે શેરું જોયો તો એ જ ટાઈપનો છે, અને જાણવા મળ્યું છે કે નામે પણ એનું શેરું છે.
એમાંથી ને રાખ્યું.
એમાંથી જ નામ રાખેલું છે, તારક મહેતામાંથી જ નામ જોયા પછી.
હું એમાં લાવ્યો ને ત્યારે એમાં ઈ ટીવીમાં ઈ લપતો આવતો હતો, મેં કીધું શેરું રાખ્યું.
બરાબર છે, આ એ જ સમયે તમે આ લઈ આવ્યા હતા, બરાબર છે. અને નામે શેરું રાખી દીધું, સરસ કામ કર્યું. તો ડોગીને અહીંયા પગ મોકળા કરવા લાવ્યા છો.
હા, ઓલી બાજુ પણ એક ડોગ.
હા, એને પણ આપણે બતાવી દઈએ. તો તો અહીંયા બેસીને તમે ફોટા પણ પડાવી શકો દોસ્તો. ફોટા પડાવવા માટે તો બહુ સરસ જગ્યા છે. તમે કમસે કમ સો ફોટા પાડો ને તો એ આ લોકેશન પૂરું થાય, તો એ તમે ધરાવો એમ કે હવે ઘણા ફોટા પડી ગયા. તમને એમ થાય આ જગ્યાએ ફોટો પાડી લો, આ જગ્યાએ ફોટો પાડી લો. હજી આપણે જનતા બાગ કહેવાય તેમાં અડધામાં જ તમને માહિતી આપી છે, હજી આપણે અડધું બાકી છે. તો આ છે ઘાસને કટિંગ કરવા માટેનું મશીન છે. આમાં ઘાસ કટિંગ થાય દોસ્તો, મસ્ત રીતે જ આ ઘાસ રીતે. જો સામે બધા ફોટા પણ પાડી રહ્યા છે. સામે જો ડોગી છે, જો જોરદાર ગરમ ગરમ સના. બોલો એકવાર બોલો.
હા, ચણાચોર ગરમ.
હા, તો તમને અહીંયા નાસ્તા પાણીની પણ વ્યવસ્થા મળી રહે થોડીક ઘણી. હાલો, હવે અમારે બાળકો અહીંયા આવી ગયા છે, તે શું પ્રવૃત્તિ અહીંયા કરી રહ્યા છે તે આપણે જોઈએ. તો અમારે હંસભાઈ, શ્રુતિબેન અને પ્રિયાંશીબેન. હંસ બેસી જા, હાલ હું તને ફેરવી દઉં. હાલ થોડુંક કડક થઈ ગયું લાગે છે, ફ્રી નથી.
ઓલું કેટલું
આ કડક છે, નકર આ ન હાલે, આમાં ન બેસે. આ કડક છે, આ તો એ ફેરવે તો ઊભું થઈ જાય તરત, આમાં નહીં, આ તો હાથ દુખી જાય એવું છે.
કડક તો બધું છે. હા,
આ પણ ટ્રેન ટાઈપનું છે, મસ્ત. જો બાળકો મોજ કરી રહ્યા છે.
લેજા અયો બાપા, મને ઉપર ચડાવી.
તારો વજન વધારે છે શ્રુતિ કે ઓનો?
હા, એટલે મને કહું છું બે.
આગળ ખબર પડી જાય.
હા,
હાલ બેસી જા પેલા, લે હું નીચું કરું, નીચું કરવા દે. હાલ બેસી જા.
એ બાપા,
હાલ જી. અમારે કોનો વધારે કોણ?
તમ ઊંચી કરતી નહીં, અમર ઊંચી કરો.
એ બહુ બહુ ઓછી થવા તેમાં અમારે પ્રિયાંશી બેન નો થોડો ઘણો વજન વધારે લાગે છે. બે હરકો સમતલ કરો ને ખબર પડે વજન કેટલો. ત્યાં આ બાજુ જ બેસી જાય છે. ત્યાં હાલો વાંધો નહીં.
આમાં વૈયા
આમાં પડવા લાયક સ્થળ લાગે છે, આમ બેસવાનું છે તો તે બે જતા આ સાઈડ. આ તો ઘડીક ન્યા હિસકો ખાઈ લ્યો. દોસ્તો મજા આવે છે ને? મોજ આવે તો લાઈક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હેલો, હવે આપણે ત્યાં જઈએ. હવે તમે કરો તમારી રીતે પ્રવૃત્તિ. મજા આવે છે? હિસકે છે જો મજા આવે છે હિસકવાની? હે બોલ, બહુ તાર બાપાને જેમ શરમાણ. ચાલો દોસ્તો, તો પણ અહીંયા એક પણ ફુવારા સિસ્ટમ ગોઠવેલી છે, પણ અત્યારે ઓલરેડી બંધ રાખેલી છે. અહીંયા પણ ફુવારો છે ને ફૂલ વાવેલા છે, મસ્તીના જો ફૂલ છોડ છે.
અલગ અલગ ફૂલ છે. અહીંયા પાણી ભરેલું છે તો આપણે નજીક નહીં જઈ શકીએ. જો મસ્ત રીતે બધા બેઠા છે. તો ઓલરેડી આપણે જે આગળ જઈ રહ્યા છીએ કંઈ જાણવા માહિતી મળે તો તમને બતાવું, નકર પછી વિડીયોને વિરામ આપી દેવું. તમને ખાલી આ વિડીયો અત્યારે બનાવવાનો હેતુ એ જ હતો કે જનતા બાગ સાવરકુંડલાની તમને હું માહિતી આપું. તો ચાલો હજી આગળ જોઈએ, કાંઈ જોવાલાયક હોય તો. બાકી રાતનો નજારો પણ મસ્ત આવે છે. અહીં ઠેર ઠેર લાઇટો પણ ગોઠવેલી છે અને સીસીટીવી કેમેરા પણ છે દોસ્તો. તો મસ્ત રીતે આ પણ છે. મોબાઈલ ચાલી ચાલીને દોસ્તો હાથ દુખી ગયો છે, એટલે તમે મસ્ત રીતે લાઈક કરી નાખો દોસ્તો. જો અહીંયા મસ્ત શું કહેવાય, મહેંદી કહેવાતી એવા ઝાડવા પણ વાવેલા છે ને બ્લોક પાથરેલા પાથરેલા છે, એટલે તમે ચોમાસામાં પણ ફરવા આવો તો તમારે ટેન્શન ન રહે પગ ગરાવાળા થવાની. ને રેતી પણ મસ્ત નાખેલી છે, આપણે જે કપસી કહેવાય ત્યાં ઝીણી. તો આપણે ઓલરેડી પાછા ફરી ફરીને ફુવારા પાસે આવી ગયા છીએ અને પબ્લિક આવી રહી છે. જો ગેટ સામે દેખાય ત્યાં, મોબાઈલમાં કદાચ તમને દેખાતું હોય કે ન દેખાતું હોય, સામે જે ગેટ છે ને ત્યાં પબ્લિક ઘણી આવી રહી છે. સાંજનો સમય થતો આવે છે. અત્યારે ઓલરેડી વાગ્યા છે પોણા છ, સાત વાગ્યા સુધીમાં પૂરેપૂરું પબ્લિક આવી જાય. અહીંયા ડોગી પણ ફરવા આવ્યા છે, કારણ કે બીજા ડોગી આવે ને એને પસંદ ન આવે અહીંયા, એટલે એનું ધ્યાન રાખે રાખે મેળ આવે તો લડાઈ પણ થઈ જાય. આપણે કસરતના ઓજારોમાં આવી ગયા છીએ. તો આ બધા કસરતના ઓજારો છે. તો તમે અહીંયા સવાર સવારમાં ટિકિટ લઈને આવી શકો કસરત કરવા માટે, બરાબર છે. અહીંયા પણ કસરતના ઓજાર, જે કસરત કરતા હોય એને ખબર હોય કે હું યુઝ થઈ શકે. જો આ બોડી બિલ્ડર થવા માટેનું છે, બોડી વધારવી હોય એને, ઘટાડવી હોય એને. અને અહીંયા પણ જો આ રીતનું છે, કમરનો દુખાવો હોય, ઘટાડવો હોય તેના માટેનું જે કાંઈ હોય તે તમને બતાવી દઉં દોસ્તો. અહીંયા શું છે બધું ઊભા રહીને કસરત કરવાની આ વસ્તુ છે. અહીંયા પણ એક ભાંગી ગયું છે અને આ એક રસના કાઢવાના સિસોડા જેવું છે. તમારે હાથની તાકાત કાંઈ મેળવવાની હોય તો એવું કાંઈક હશે. આ તો જે મને જોવા મળ્યું તે તમને હું બતાવી દઉં છું દોસ્તો. અહીંયા પણ હમણાં જોયું ઈ જ છે, અહીંયા પણ હમણાં જોયું ઈ જ છે. આપણે અહીંયા પગ દબાવીને અહીંયા પગ રાખીને કરવાનું છે. આપણે વિડીયો શૂટિંગ ઉતારવા માટે કોઈ છે નહીં દોસ્તો, નકર હું તમને આ ઓલરેડી કરી બતાવત. જો અહીંયા બેબલી કામ આગળ આવી ગઈ છે, એટલે આપણને જોઈ શકીએ છીએ કે આ શું ઉપયોગ છે.
હા, સલાહ હાનું આવતા.
જો આ રીતે તમે આમાં કસરત કરી શકો છો દોસ્તો. આ પણ કસરત કરવા માટેનું જ છે.
રાડે હલ રમતા.
જો આ રીતનો ઉપયોગ કરી શકો. હાલો દોસ્તો, તો જેટલી માહિતી મને મળી એટલી તમને મેં આપી છે. હવે ઓલરેડી એક આગળ તપાસ કરી લઈએ ત્યાં શું છે. જો કાંઈ તમને સારી વસ્તુ હોય તો બતાવો. ત્યાં એક કોઈ રાઉન્ડ જેવું છે, તમને બતાવી દો કે શું ઉપયોગમાં આવે છે. તો મને પણ ખ્યાલ નથી, પણ મસ્ત બનાવેલું છે અહીંયા કાંઈક. તો આપણે પહેલાં જાણીને પછી તમને વિગત આપું. હાલો દોસ્તો, તો અહીંયા જે કેટિંગ માટે જે શીખવા કે કેટિંગની મોજ કરવા આવે તે અહીંયા કેટિંગ માટેનું છે. જો આ તમને ગોલ રાઉન્ડ બનાવેલું હતું ને તે તમને બતાવી દઉં. તો આમાં ટૂંકમાં કેટિંગ એટલે જે નીચે ટાયર હોય ને એમાં ટાયર ઉપર ન હાલે, સંપલ પહેરેલા હોય નીચે ટાયર હોય એ કેટિંગ કહેવાય. માહિતી ન હોય એના માટે છે, બાકી જેને કેટિંગ કહે એટલે ખબર પડી જાય. મને પણ પૂરી માહિતી નથી ને આવડતી નથી, પણ આ તો તમને વિગત આપી દઉં છું દોસ્તો કે આ રીતનું આમાં એટલા માટે આ કરેલું છે કે અહીંયા તમે કેટિંગ શીખી પણ શકો અને રોડ ઉપર તમારી ફરવું એના કરતાં અહીંયા સરસ મજાની મજા લઈ શકો ને શીખવા માટે બહુ સારું છે. અહીંયા જોઈ શકો છો તમે કે અહીંયા કોઈ પબ્લિક કે કોઈ નડે નહીં, વાગે નહીં. તમારું તમારે પોતાને ધ્યાન રાખવું પડે, બીજાનું ધ્યાન ન રાખવું પડે. અહીંયા કોઈ તમને હેરાન કરવાવાળું કોઈ છે નહીં. રોડ ઉપર જો શીખો તો વાહન વ્યવહાર શરૂ હોય, અહીંયા એવું કાંઈ હોય નહીં. તો બસ અત્યારે એટલી માહિતી મળી છે. આગળ કાંઈ તમને હજી કાંઈ જોવા મળે તો માહિતી આપીશ દોસ્તો. થોડીક વાર અહીં ત્યાં આટા વીટા મારું છું, જો મને સરસ કાંઈ માહિતી મળે તો તમને માહિતી આપું છું, નકર પછી વિડીયોને વિરામ આપીશ દોસ્તો, કારણ કે હું અહીંયા આવ્યો છું પહેલો વહેલો એટલે મને પણ કાંઈ ખ્યાલ છે નહીં. તો અધૂરી માહિતી કરતાં પૂરી માહિતી હું તમને પાડું એવી કોશિશ કરીશ. જો અમારે સોટા સરકાર હિંચકા ખાઈ રહ્યા છે, બાકી ઘણા બાળકો પણ મોજ કરે છે. ધીમે ધીમે ટ્રાફિક વધતું જાય છે. અડધી પોણી કલાકની અંદર તમારે અહીંયા જગ્યા નહીં મળે, રાહ જોવી પડશે, એટલું ટ્રાફિક થઈ જાય. હાલો દોસ્તો, તો હવે ખાસ કાંઈ એવી માહિતી મળી નથી, પણ અહીંયા હરવા ફરવાની આવી છે મજા. અને જો આ સાંજનું વાતાવરણ થઈ ગયું છે સારું, આપણે એક કલાક દોઢ કલાક અહીંયા વિતાવી તો પાછળનો નજારો તમે જોઈ શકો છો. તો ચાલો તમને મસ્ત એક નજારો સાંજનો બતાવી દો અને પછી વિડીયોને વિરામ આપશું. જો દોસ્તો, મસ્ત નજારો આવી રહ્યો છે, ફુવારાનો પણ સરસ મજાનો આવે છે. તમે જોઈ શકો છો આ ફુવારો.
જો આ ડોગી કાંક જોઈ લીધું છે ઝાડવામાં, ખિસકોલી બિસ્કોલી તો નિરીક્ષિત કરે છે. જોવો દોસ્તો, આપણે કરતાં આ મૂંગા પ્રાણીને બહુ ખ્યાલ આવે કાંઈ પણ વસ્તુ અંદર હોય ને તો. તો જ્યારે ડોગી કાંઈ પણ તપાસ કરતું હોય ને સૂંઘતું હોય તો ત્યાં એકવાર તપાસ કરી લેવી, કાંઈ પણ કાંઈ પણ વસ્તુ હોય ખરી, કાં કોઈ જનાવર હોય કે અથવા નાની મોટી વસ્તુ હોય. તો જુઓ ડોગી બે તપાસ કરી રહ્યા છે મસ્ત રીતે. ખિસકોલી હોય કે કોઈ પણ જાતના ઈંડા હશે, પણ કાંકનું કાંક હોય ખરી, કારણ કે એને સૂંઘવાની શક્તિ બહુ વધારે હોય માણસ કરતાં, એટલે કાંઈ પણ વસ્તુ જોઈ ગયા હશે. અને બધા ડોગી ભેગા થઈ ગયા છે. પણ આપણે આમાં બહુ ઊંડું ઉતરવું નથી, એની રીતે એ લડી લે. અને જો લાઇટ એવું થઈ ગઈ છે શરૂ, તો જો મસ્ત લાઇટનો નજારો પણ સરસ મજાનો આવી રહ્યો છે. સરસ મજાનું લાઇટિંગ છે દોસ્તો. તો ડોગીને કહી ચાલો અમે નીકળીએ. હાલો દોસ્તો, તો હવે વધીએ આગળ. અને જો પાછળ બધા દરવાજાની બહાર નીકળવા માંડ્યા છે, તો અમે પણ નીકળીએ. અને વિડીયો તો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલમાં નવા હોય તો. અને અત્યારે વિડીયોને વિરામ. હર હર મહાદેવ.